આપ સૌને જણાવતા મને આનંદ થાય છે કે અમદાવાદ શહેર અને આપણું ગુજરાત રાજ્ય એ વિશ્વ કક્ષાની રમતગમતના આયોજન માટેની ખૂબ જ તૈયારીઓ કરી રહી છે. એ કોમનવેલ્થ ગેમ હોય કે 2036ની ઓલિમ્પિકની યજમાની હોય, જ્યારે આવી વ્યવસ્થાઓ રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવી રહેલી હોય ત્યારે રમતગમતની પ્રવૃત્તિઓમાં, ખેલકૂદમાં આપણું સંખ્યા વધે, આપણું પરફોર્મન્સ ખૂબ સારું થાય એ ખૂબ જ જરૂરી છે. ભારત સરકારે પણ જ્યારે 2036ની યજમાની અમદાવાદને મળે, આ રાજ્યને મળે, આ દેશને મળે, ત્યારે આપણું ઓલિમ્પિકમાં મેડલ જીતવા માટેની આપણું સ્થાન છે, એ સ્થાનને વિશ્વના પ્રથમ 10 દેશોમાં લઈ આવવા માટેની એક નેમ છે. જો એ સિદ્ધિ આપણે હાંસલ કરવી હોય તો આજથી જ એની શરૂઆત કરવી પડે આપણે. અને રાજ્ય સરકાર તો વર્ષોથી ખેલ મહાકુંભ લઈ અને એ ખેલને પ્રોત્સાહન આપી રહેલું છે. એટલે મારા સૌ સ્કૂલમાં ભણતા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ, કોલેજમાં ભણતા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ અને જે આ રમતગમતમાં ભાગ લઈ શકે છે તે તમામને હૃદયપૂર્વકની અનુરોધ છે કે મહત્તમ રીતે આપને જે રમત ગમતી હોય તે રમતમાં ભાગ લો. અને રજિસ્ટ્રેશન ખેલ મહાકુંભનું આપણું ખુલી ગયેલું છે 29 તારીખે. 29 તારીખ પણ એટલા માટે પસંદ કરવામાં આવી છે કે આપણા એક ખૂબ જ મહત્ત્વના કે જેને દેશને સૌથી વધારે ઓલિમ્પિક ગોલ્ડ મેડલ અપાવ્યા છે એ મેજર ધ્યાનચંદની યાદમાં આપણે રાષ્ટ્રીય રમત દિવસ, નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરીએ છીએ અને એ જ દિવસથી આપણે આપણું ચાલુ કરેલું છે રજિસ્ટ્રેશન. તો સૌને આ ખેલ મહાકુંભમાં આપ પણ ભાગ લો અને આપના મિત્રોને પણ એમાં ભાગ લેવડાવો એવી મારી હૃદયપૂર્વક આપને વિનંતી છે.